ગામમાં શિકાર માટે નીકળેલા સિંહોના ટોળાને પાછા પગલાં લેવરાવતો એકલો અડીખમ આખલો. અમરેલીના ગામડાઓમાં સિંહો શિકાર અને પાણી માટે રાત્રિ કે દિવસના અવારનવાર ગામડાઓની શેરીઓમાં ઘૂસી રહ્યાના વિડીયો અવારનવાર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. એવો જ એક વધુ વિડીયો અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના હેમાળ ગામની શેરીયું ગલી ખાંચામાં સિંહોનું ટોળું શિકારની શોધમાં આવી પહોંચ્યું હતું. કહેવતમાં કહ્યા મુજબ સિંહોના ટોળા ન હોય, પરંતુ અહીંયા હેમાળ ગામની શેરીઓમાં આ કહેવાતી કહેવતને બિલકુલ ખોટી પાડતા આ ગઈ વહેલી સવારના ચાર વાગ્યાને બેતાલીસ મિનિટના સમયના સીસીટીવી ફૂટેજમાં સિંહોના આ સિંહ બાળ સહિતના ટોળાને કોઈ શિકાર ન મળ્યો હોય, જેથી શિકારની શોધમાં હેમાળ ગામની શેરીઓમાં આમ તેમ આટાફેરા મારી રહ્યા હોય અને વનરાજોના ટોળાને ગૌ માતાજીના પુત્ર એવા ખુદ ગબ્બર નંદી યાને કે આખલો સામેથી આવતો દેખાયો. જે દરમિયાન સિંહોના ટોળાનો સામનો આખલા સામે થયો હતો. એક સિંહને જોઈને પશુઓ ભાગી જતા હોય, પરંતુ આ નોખી માટીના અને સૌરાષ્ટ્રના બાબરિયાવાડની ધાતરવાડી નદીના ઉપરવાસમાં સાવજડાઓ પાણી પીતા હોય અને હેઠવાસમાં સાવરડાઓનું આ હેઠું પાણી એટલે કે સેંજળ પશુઓ પીતા હોય એવું આ સાવજડાનું હેઠું પાણી પીધેલા આખલાએ ભાગવાને બદલે બિલકુલ નિડરતાથી સિંહોના ટોળાનો સામનો કરતો એમ અડીખમ સિંહોના ટોળા સામે સિંહોની બિલકુલ નજીક ઊભો રહી ગયો હતો અને સિંહોનો સામનો કરવાની જીગર દાખવતા સિંહો આખલાથી ગભરાઈ ગયા હોય તેવું તાદશ્ય ચિત્ર સીસીટીવીના આ વિડીયોમાં સ્પષ્ટ જોવા મળ્યું હતું. મોટા ભાગે પશુઓ સિંહથી જીવ બચાવવા માટે ભાગતા હોય છે, પરંતુ અહીં આ આખલાના ડરથી સિંહો ગામની બહાર ભાગ્યા હતા. આ સમગ્ર ઘટનાક્રમ સીસીટીવીમાં કેદ થવા પામ્યો હતો.